ગામડાની સવાર.
મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો પહોંચવાને? જો અત્યારે ગાયો ભેંસો ચરવા વહી ગઈ છે અને સાફ સફાઈનું કામ ચાલે છે. ચાલો સાફ સફાઈ કરી નાખીએ, પછી તમને બતાવીએ અમારું મકાનનું કામ કેટલે પહોંચ્યું છે એ બી તમને બતાવશું. તો પહેલાં સાફ સફાઈ કરીએ છીએ. ચાલો, અને સાફ સફાઈ પરચો સફાઈ ચાલુ થઈ ગયો છે. ગેટ થઈ ચૂક્યો છે. સફાઈ કામ કરવાનું છે આનું. બગલા પણ આવી ગયેલા છે સફાઈ કરવા અમારી જોડે જોડે. ચાલો બતાવીએ. ને આજે અમારે કાળુભાઈને ઘરે રાખેલા છે, જરાક એને મૂંડવાના છે. જોઈ શકો છો, જો આવા ટૂલા પડી ગયા છે ને. એટલે અમારે કાળુભાઈને સાફ સફાઈ કરવાના છે આજે વતન. ચાલો બતાવીએ તમને. જો મિત્રો, સાફ સફાઈ થઈ ગઈ છે, વાળીને મસ્ત તૈયાર કરી દીધું બધું. બગલા જોઈને અમે ઈતરા નાખ્યા એટલે બગલા ખાય છે ટીંગોડા ગાયને તોડીને. જોઈ શકો છો, દાર મકાનની પાછળની ગલેરી છે. કેવી દેખાય જરા કહેજો કમેન્ટમાં. પાછળનો ભાગ છે મકાનનો. હવે બેન આરામ કરે છે. આખી રાત હેરાન કરે, અત્યારે આરામ કેવી કરે છે. જો જો કેવી હોતી છે હળેલી બેઠેલી. લે થાકી ગઈ સાલીની તો. જોઈ શકો છો, સામાન જો બધો રણ વિખાણ પડ્યો છે. તમે શું કરો છો? છે મટુકી બાંધી દીધી ચકલાન માળાની. આમાં હજી કોઈ નથી આવ્યા. આમાં જો બચ્ચા વતન છે. આજે અમારે કાળુભાઈને ઘેર રાખ્યા છે. કાળુ, કાળુ, હા, આજે અમારે કાળુભાઈને મૂંડવાના છે. જો ચાલુ જ થઈ ગયું છે મૂંડવાનું. પાણી ને બધું રેઝર ને બ્લેડ લઈને આવી ગયા છે. કાળુભાઈને મૂંડીએ છીએ હવે આપણે.
પાછા કહેતા જજો એમ કે બાપરને દેવા પડે.
અમને.
આ ઘરે કોઈ બચે દેખાય ખબર પડે.
તે ભલે
બધાય જોવે એને કેટલા યુટ્યુબ પર છે ઈ છે.
ભલે પણ જોવે હું વાંધો, હાચું ખોટું?
ઈ એને ન ખબર હોય ને કે કેટલા જણા એક ફોનનો વિડીયો જોવે ઈ.
હા. જો મિત્રો, અમે અમારા કાળુભાઈને મૂકવાનું ચાલુ કરી દીધું છે. ये क्या है? ये कालू भाई है। हाँ, ये कालू भाई है, हमारा कालू भाई है। ये क्या है? हैं? ये हमारा कालू भाई है। क्या है? અમારું રૂપલ અહીં બેસી છે ખાટલીમાં, સ્પેશિયલ એની ખાટલી છે. જો અમારા આ ગાયને જો હારા ખાય, અંદર જઈને ખાય છે. આ ગાય અહીંયા આવી, જોઈ શકો છો મિત્રો, જો આવી છૂટા સરવાના વાળા બધા પેસેન્જર અમારે. અમારે કાળુભાઈ જો મુંડાઈ ગયા છે હવે. બગલા સફાઈ કામ કરે છે. કાળુ, એ કાળુ, જો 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 દુર્ગી, એ બધા જો ખાઈ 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 ખાઈને તો બેસી ગયા. જો જોઈ શકો છો, મિશ્રી અને રવિ, આ મિશ્રી ને રવિ છે બે. જો આ મારું માખણિયું છે, દુર્ગી છે, ગોરલ છે, ઋષિ, શનિ, કૃષ્ણા અને કાળુભાઈ જો સાફ થઈ ગયા છે હવે. આજે હું કાળું કાળું મુંડી નાખ્યો તો આ બહુ ટોલા હતા બિચારાને. ચાલો, બે બકરા ક્યાં બેઠા છો? અમારે બા અને દાદા તો પોંખ પાડે, ક્યાં પાડે પોંખ તો. ચાલો મિત્રો, તો ચોકડીમાં વોટર પ્રૂફિંગ કરે છે, બતાવી હાલો તમને.
કોણ કરે છે?
અમારા હસબન્ડ.
હા.
એક તગારામાં થોડી સિમેન્ટ નાખીને ચીકણો માલ આવે છે.
એ બોલો ને, શું કહેવાનું? શું કહેવાનું, બોલો.
જય સ્વામિનારાયણ. આજે અહીંયા ચોકડી આવે છે, એના માટે પાણી લીકેજ ન થાય એના માટે વોટર પ્રૂફિંગ કરેલું છે.
આ બધું બતાવો.
પેલા આવું પાણા નાખવાનું, ઈટોળા નાખવાના, ઈટોળા. પછી સિમેન્ટનો માલ પાથરવાનો અને વોટરપ્રૂફિંગ કહેવાય. માલ બનાવે છે આ ભાઈ વોટર પ્રૂફિંગનો, વોટર પ્રૂફિંગનો. હે, મસ્ત માલ બનાવતા આવડો. આવ.
કંજૂસ માલ કહેવાય.
હે,
કંજૂસ માલ.
જઈશું મુકેશભાઈ પાસે. મુકેશભાઈ શું કરે છે એ બતાવ્યું તમને. મુકેશભાઈ શું કરે છે? મુકેશભાઈ શું કરો છો? મુકેશભાઈ જો એ પણ કબાટ બનાવી રહ્યા છે. આ અમારા કંચન જેઠાલાલ જોવે છે. આ ટોણી કાંઈક બીજું કાંઈક કામ કરે છે. ટોણી શું કરે છે? એ બ્લેડથી કંઈક કાપવાનું કામ કરે છે. આ પાછળની ગલેરી લાગી ગઈ છે. કેવી લાગે ગલેરી કોમેન્ટમાં કહેજો મિત્રો. અમાર રૂપલ કેવી રમે છે હાકળે. લાય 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 હાકળ. પેની હાકળ છે, પેની હાકળ રમે. જો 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 જો, એક સલાંગ આમ, એક સલાંગ આમ. લાય લાય રૂપલ લાય. જો જો. એ દે ઈ બીસા.
રૂપલ.
જો જો. એ નો લેવા દે, જા મોઢામાં લઈ લીધી. ગાંડી તૂર થઈ જાય ભેની હાકલ પાડી.
મૂકવી નથી.
જો પકડી લીધી.
દાંત ન ભાંગી જાય બટા.
હા, ફેરી જવો તમે.